ફ્રીજમાં મેક દે, તું મેક દે, ડાળખી હોતા મેક દે.
યાદ કરું એટલે મસ્તી ના ગીરા ગીરા હે, મજા આવે ખાવાની.
લહણ ફોલું, ઢોકળામાં નાખવાનું છે. આ તો રાઈના ઢોકળા બનાવવા, એમાં નાખવાનું નહીં, ફોલું, ફોલાય ન.
હલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ, હર હર મહાદેવ. આજનો બ્લોગ કર્યો આપણે બહુ એટલે બહુ મોડો સ્ટાર્ટ, કારણ કે અત્યારે વાગતે 3 જેવું થઈ ગયું, કારણ કે ભાઈ આજે લાઇટનો પાવર કાપ આજે રાખેલો હતો, પણ પહેલાં કંઈ ચાલુ હોય ને પછી પાછી કંઈ રજા, તો આપણે ઘડીક વાર આંટો મારીને પછી પાછા વહી કે આજ વિડીયો શૂટ કરી નાખીએ ને બહાર.
લહણ ફોલું, ઢોકળામાં નાખવાનું છે. આ તો રાઈના ઢોકળા બનાવવા, એમાં નાખવાનું નહીં, ફોલું, ફોલાય ન.
આ એટલું ફોલવા નહીં આવ્યા.
હા, એ ફોલવાનું છે એટલે. આ દેશી છે જો. આપણે વાયુ હું છે
રસી કે કાબા.
હા, દેશી થોડી વાર આવે તો કેવું મસ્ત છે. હા.
તો ભાઈ આજે આપણે બનાવવાના સાઈડના ઢોકળા. દૂધ ભાઈ ચા બનાવી નાખો, બેનને હાથ કરો, હાલો ઊભા થયા. તો ભાઈ આપણે પીવો અત્યારે ચા. તો ઝાડને જો કંઈક ફેલાવીને જો આવી રીતનો હાથો ને એવું નાખવાનું, દળાવીને વહેલા નાખી દેવાનું. અમારે બા બનાવે છે ચાય, કારણ કે હાલનો ચા આપણે ભાઈ પીવા કારખાને તો 3-4 વાર થઈ, અહીંયા હોય તો ઘરે હોય તો બે વાર ખાલી. આજ તો બે વાર પીધા, કારખાને મારે 3-4 વાર ચા થઈ.
ચા બે થોડી પીવાય ભાઈ, એટલી બધી
ચા વગર ન મને મજા આવે.
પીવાય ભાઈ એક વાર બે વાર એમ.
હું જેટલી ચાનું મારો એટલું બંધાણ એટલું મારા પપ્પાને નહીં હોય. કા ભાઈ, મારા પપ્પાને હાલે ચા.
બાપાને કે એને ચા વિના વયો જાય તો એમને મેં ગામમાં વયો જાય, એને કઈ બહુ સાનું કઈ નહીં હોય તો પીવે ને કઈ નહીં, એને કઈ એમ બંધાણ નહીં કે રોહે સા. ચા તો મારે એમ ન હોય તો બકે સા.
તો હાલો ભાઈ, મારી મમ્મી ચા બનાવે ત્યાં સુધી ફોનમાં ચાર્જિંગ ઓછું હોય ને પછી આપણે જવું છે. આજ તમારે કેટલા ઘણા દિવસથી રત્નેશ્વર જ્યાં નહીં આટો મારવા, એટલે આજ પ્લાન છે કદાચ જવાનો. આપણે જો ભાઈ ચા પાણી પી લેતા, અમારે રીટા બનાવે કેટલા સમયથી વેકરો એમનો પીડ્યો હે તો સાફ કરે. કેમ મારે આમ કામ હુજી ગયું?
તમે તો સમ આવે તો ચપ્પલ લઈ તો આમાં પછી મજા ન
પછી આ પાંદડા સોંટી જાય, હાચી વાત છે.
ઉઠી જાય ને આ ભલે અત્યારે છોટી તો ઉપર
હા, તો વેકરો પીડ્યો આપણે ભાઈ રિનોવેશનનું કામ કરવાનું છે, પણ એ થોડોક સમય લાગશે. હા રીટા, કંકોત્રી છે એની.
જમવાનું બાકી તો ભાઈ.
અત્યાર સુધી ન હોય કારણ કે ચાર્જિંગ અત્યાર સુધી લાઇટ હતી નહીં, એટલે પાવર બેક તો અત્યારે મારે. ગુંદા તો મસ્ત પાકી ગયા. કેટલું પાછું આ લીમડાના પાંદડા બધા માથે જ પડે ને હવે ઓલું થાય એટલે ખરતા જાય ને હવે નવા પાંદડા છે. હાલો ઘડીક વાર ગુંદા ખાય. કોને કોને ભાવે ભાઈ કોમેન્ટ કરી દેજો જરીક. રીટાબેન બહુ ભાવે કારી
હા, મેં તો સવારે ખાતી ઓલા પર.
ગુંદા ફ્રીજમાં મેં કે બોલો ગુંદા કઈ ફ્રીજમાં એક વસ્તુ મેં તો એકવાર જોઈ ગુંદા ફ્રીજમાં ખાધા ને મને ન હાલ લાગે.
ખાધા મજા આવે. ખાધા ખાવે તો ખાધા પેલા. એક વાર શાક ઓલા પર શાક.
હવે એટલું બધું સાફ સફાઈ કરી નાખી છે. હાલો આપણે ખાઈ ઘડીક વાર ગુંદા. તો ફેમિલી આપણે તો ભાઈ ગુંદા ઘડીક વાર ખાધા ને અહીં આમ વધારે હતા તે હું હાલો ઘડીક વાર અહીં ખાઈ. આમ આમ હાલ લાગે ગેળા ગેળા ઘડીક વાર હાલ લાગે, પણ મોટું છે કે મને તો બહુ શીકણું શીકણું લાગે. મસ્ત હે ગેળા. કોને કોને ગુંદા ભાવે કોમેન્ટ કરી દેવો. સમજો કેટલા આવે. હાલો ઘડીક વાર ગુંદા ખાઈ. તો આપણે તો એટલા ગુંદા તો લે જા. હાલે રીટા તાર હારે ગુંદા.
હા, કેટલા મસ્તી. ફ્રીજમાં તો મેં
હા ફ્રીજમાં મેક દે તું મેક દે ડાળખી હોતા મેક દે.
યાદ કરું. કેટલા મસ્તી ના ગીરા ગીરા હે, મજા આવે ખાવાની.
એને કરતા ઓછા હે પણ સારા હે, ગીળા વધારે લાગે.
હા હા, વણ આવ્યા નકર ન આવે.
હાલો વાળો હાલો બહ બહાટી
હા, ઓલા પડતો.
લાય નહીં હો, એવું કામ આપણીથી ન થાય, સોરી.
હા, લે ઓલું થાય.
કેવડા કેવડા પૂજા હવે પછી વજન હોય તો ભરતા ને વાર તો લાગે ને.
ઈ કઈ વજન ન હોય એમાં પાણી લાવ. એ બહાર લાગે તો તાર કઈ લાવવાની.
હા રત્નેશ્વર જવાને
તા બધા લાગતા આવે એમ તો ચાર.
ઘણા સમયથી આપણે રત્નેશ્વર જ્યાં નથી, એટલે આ જાવો એવો પ્લાન છે ને જો કે બે મિત્ર આપણે હારે આવશે તો આપણે જાવું, કારણ કે ના ભાઈ નાની મજા જ કંઈક અલગ છે, મજા આવે રાખ. હાલો ઘડીક વાર ગુંદા આપણે ખાઈ, તમારે ખાવા હોય તો હાલો ફેમિલી. એટલે કોને કોને ભાવી ભાઈ કોમેન્ટ કરી દેજો. પછી આપણે તો ભાઈ ઓલું છે બધે સાફ સફાઈ કરી નાખવાનું, બહાર ઠામડા ઉટકે.
ઠામડા ઉઠકું દે. આ કેટલા ત્રણ વાર ખાડા ઉઠ્યા.
ચાલો આપણે ભાઈ થોડાક ઝાડવા હે, ઝાડવા થોડાક પાઈ નાખી. ભાઈ જો કાકા દેશી જુગાડ કરીને કનેક્શન લાવીને, કારણ કે ગરમીનો માહોલ એવો તરત પાઈ તરત સુકાઈ જાય. પાણી વાળા કરીને સાફ થઈ જાય. સવારમાં વાળે કેટલા બધી ધૂળ ઉડે આમાં.
ઝાડવાને એવું જોવાથી પવાય છે, કારણ કે મોટું ખામણું છે એટલે આમાં ઘણી વાર જવા દેવું પડે. તો આપણે હવે જવું છે રત્નેશ્વર. આપણે કીધું કે હાલના જવું, કારણ કે અત્યારમાં જે લોકેશન હોય કે એટલે તમને મજા આવી જાય. તો હાલો આપણે જઈએ અત્યારમાં રત્નેશ્વર. આપણે જો ભાઈ રત્નેશ્વર પહોંચી ગયા છીએ ને અત્યારમાં તો જો ભાઈ મંદિર હોય બન્યું હોય, કારણ કે સવારમાં ને સાંજે બે ટાઈમ ખોલે ત્યાં સુધી આપણું મંદિર છે બન્યું હોય. તો અંદર હે કે આવી રીતનું મસ્ત મહાદેવની શિવલિંગ. આપણે તો ભાઈ મહાદેવના દર્શન કરીને આવ્યા, કારણ કે અત્યારમાં તો ભાઈ આપણે બન્યા હોય ને હું ને અમારા નીતેશભાઈ બે આવેલા છે, કારણ કે અત્યારમાં ભાઈ અહીંયા જે અત્યારમાં જોવાની મજા છે કે એ કંઈક અલગ એટલે અલગ, એટલે સૌથી અલગ મજા તો આવે. એ તો કે આ દરિયો અત્યારમાં હાલમાં ખાલી થાય છે. આ ભોંયરું છે કે આજે મસ્ત ઇન્દ્રધનુષ તણે ગુફામાંથી પાણીનું પ્રેશર જ્યારે બહાર આવે ત્યારે અત્યારમાં તો કાંઈ જવાય એમ ન, કારણ અત્યારમાં થઈ છે આ દરિયો ખાલી. કારણ કે પવનના હિસાબે ભાઈ આપણો અવાજ એટલો બધો ખાસ આવશે નહીં, પણ અત્યારમાં હે કે સ્પેશિયલ અત્યારે વધારે મજા અત્યારમાં ને સવારમાં. તમે જેકભાઈના વ્લોગમાં ઘણી વાર જોયું છે, એ ઘણી વાર અહીંયા આવે, એ આવી જો જગ્યા તો ઓલી છે એની ઉપર હોય, આપણે ત્યાં આપણે જવાનું જ છે. પણ પહેલા તમને ઘડીક વાર હે ને અહીંનો નજારો દેખાડ, જોવો તમે મસ્ત. હા ને પ્રેશર હજી ઓછું મારે તો, કારણ કે દરિયો ખાલી થાય છે, અત્યારમાં ખાલી છે. રાતો હોય કે ચારાનો નજારો હોય કે ગજબ હોય ને ભાઈ તમે આવો તો ઉષા કોટડા આવતા હોય તો આપણે દયાળ ગામ છે, એ ભાઈ અમારા રસ્તામાં જ આવે તો રત્નેશ્વર આવે, ખૂબ એટલે ખૂબ મજા આવે. તો આવી રીતનું મસ્ત લોકેશન છે અહીં કઈ અત્યારનું વાતાવરણ સુપર. હાલો આપણે જવું છે ઉપર. તો આપણે જો ભાઈ વી છે આપણે આ લોકેશન અહીં તમને જેક્સ ઘણી વાર કદાચ ભાઈ આવે તો અહીં તમે દર્શન કરી ડાયરેક્ટ અહીં. ચાલો હજી તમને આમ આગળ આપણે જઈએ, જોઈ છે કે અલગ અલગ. અમે તો ભાઈ રાજી રજા હોય એટલે વિડીયો નો શૂટ કરતા, એ પહેલા રજા હોય તો રત્નેશ્વર જવું પડે. ચોમાસું હોય તો બહુ એટલે બહુ મજા આવે. પવન જ એટલો આવે એટલે આપણે મારો કઈ અવાજ એક બહાર છે નહીં. નીતેશભાઈ તમારો ફોટા પડે ને ઓલું તો ઉષા કોટડા છે સામે દેખાય, હા જે દેખાય ઉષા કોટડા. એટલે આપણે તો ભાઈ રત્નેશ્વરથી વી આવે છે ઘરે. અમારી રીટા બને અહીંયાથી પરત ભરે.
ક્યાં જવું છે?
હાલો તો ભાઈ આપણે વહેલા નવરા થઈ એટલે તો બસ આ વિડીયો આપણે અહીં જ પૂરો કરી દઈએ. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.